ભુજોડી ઓવરબ્રિજ ઉપર જ ગઈ મોડી રાત્રિના ટ્રક નીચે ખાબકતા ચાલકને ઈજા થઈ હતી. ખૂબ ઊંચેથી ટ્રક ભુજોડી ઓવરબ્રિજ ઉપરથી નીચે ખાબકી હતી. સવારે આ નિહાળવા માટે લોકોના ટોળા એકત્ર થયા. ભુજોડી બ્રિજ ઉપર ટ્રકને અકસ્માત નડ્યો હતો. ગત રાત્રે રેલિંગ તોડી ઊંચા બ્રિજ ઉપરથી ટ્રક નીચે પટકાયો હતો. અકસ્માતની ઘટનામાં ડ્રાઈવર ઈજાગ્રસ્ત બનતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સદનસીબે રાત્રે બનાવ બનતા વધુ જાનહાનિ અટકી ગઈ છે. અકસ્માતની જાણ થતાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માત કઈ રીતે સર્જાયો છે તે અંગેની વિગતો મેળવવામાં આવી રહી છે. સવારે અકસ્માત નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ભુજોડી બ્રિજ ઉપર એકત્ર થઈ ગયા હતા. સૌથી મહત્ત્વની વાત એ છે કે આટલી ઊંચાઈથી નીચે ટ્રક ખાબક્યો હતો અને ડ્રાઈવર અને ખૂબ જ મોટી ઈજા થઈ છે. તેમને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યો છે.
મને તો એમાં ડ્રાઈવર અંદર છે એવું લાગે.
ના ઠેલો ખાલી પડ્યો, ખંડેર પડ્યો.